એ સોમનને ક્યાં મારો છે ન્યાય છે ને, મને ન્યાય આલ દે અમારી મહિલાઓ. તું ભાઈઓ આવશે તો ભાઈઓને મારો છો, ભાઈઓનું આશોમાં ઝેર રેડો છો, તો ભાઈઓને તમારે મારી નાખવાના છે અમારા? હે, ભાઈઓને મારી ગાલવાના છે? આ વખત બુનો લઈને હું સાબરડેરી આવું છું. અમારો જે તે ન્યાય છે ને મારા છોકરો માટે, અમારા છોરો માટે આલો પડે. આ વખત સોરાને દવાનો ડબલો લઈને સાબરડેરી આવવાનું છે. બધો સોરો ને અમે બધો ટેન્કર ભરીને જ તો આવું છું. જેને જે કરવું એને કરી નાખ. અમારો ન્યાય જોઈએ અમારો. અને જે કેસ કરે છે ને ખોટી રીતના, એ કેસ કે તું પાછા લઈ જા, નકર તારે જેલમાં ના જવું પડે, યાદ રાખજે તાર. અને બધી બુનોને દવા પાવી છે. બધા હમાસાર મોકલ, મેસેજ કરી કરીને આલવા છે. આખા બધી બહેનોને સાબરડેરી જવાનું, ભાઈઓને નથી જવાનું. ભાઈઓ જોઈ તો મારે છે ને. હે, કાલે લોક દોડ્યું છે, ઉપરથી આમ કાપી નાખે તો આપણું ઝેર ના વરે, એવા લોકોને મારી મારીને લોહી કાઢી નાખ્યો છે. બિચારો પેલો ભાઈ નિર્દોષ મરી ગયો. હે, આજે એના ઘેર છે અત્યારે થયા. હે, એના રૂપાળી બેસી બેહી રહું છે. બેઠા બેઠા લચ્છો ને આઈસ્ક્રીમ ખાવી છે. અને અમારા સોરો પાસે દૂધ પાવું હોય તો અમે વિચારતો હોય છે. આજે 4 વાગ્યાનો કામ કરી કરીને ઉઠી ઉઠીને મરી જઈએ છે અમે. કોના કાજી? આજે અમારી પરિસ્થિતિ ગામ પછાત વર્ગનું ગામ છે અમારું. અમે એટલો બધો ચાલતા વાળો માલદાર નથી. અમે ઢોરો પર જીવન જીવીએ છીએ અત્યારે. ઢોરો પર જીવન જીવીએ છીએ. આજે અમારે આજે દૂધ બંધ રહ્યું. આજે અમારે કોણ પૈસા આલે છે? હા, કોણ આલે છે અમને પૈસા? આજે આટલા છેટલું 100 લીટર દૂધ થાય મારું ટંકનું. તાર પૈસા કોણ આલે છે અમને? તાજીને ખબર નથી. એને વ્યવહારથી અમને જે કેવું હતું એ કહી દેવું હતું કે હું ભિખારી થઈ જશું, હું લુખો થઈ જશું, તો તમે છોડી દો તો છોડી દો. તું માગન ભિખારી, સોમર્યો ભિખારી થઈ ગયો હોય તો પણ અમારા ગરીબોના પૈસા હું કા ખાઈશ? આટલું બધું લઈને બેઠો છે તો ધરવાનો નહીં હજી. હે, ભીખ માગવા આવ્યો છે અમારા પાસે? અમારા ગરીબોના પૈસા ખાઈને અમારા સોરોને ગોગરા ગળા પાહા ઘાલ્યા છે ઓને. તેને ના લેવો તો પહેલાથી કહી દેવું હતું. અઠવાડિયાથી પહેલા જે આપણે કર્યું એ વખત, અને અઠવાડિયાથી મેસેજ હતા કે 14 તારીખે આવવાના છે. તો 14 તારીખે એના પેટમાં સોર નતા, તો પોલીસ બોલાવી દીધી. એને પેલા પેલા આ બધું નાટક કરી દીધો. તો એના પર કેવું જોઈએ ને, હે? કે તમે બધા આવું આંદોલન નથી કરો, તમારે જે તે ભાવ મળે હું તમને મહિના પછી 10 દન પછી આલી દે, એવું એને કેવું જોઈએ ને, હે? ના કેવું જોઈએ? તો પછી આજે આ બધું કર્યા પછી પોલીસ વાળા કથી કોક હોય છે ને પોલીસ વાળા જે વધારે આમનો કદ માનીએ પોલીસ સ્ટેશન આવે, પોલીસ વાળા લઈ જશે તો મને લઈ જશે, વધારે બોલે તું હમણાં, હે? એ મને.